પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં ઓલપાડ તાલુકા પંચાયતના સભાખંડમાં પ્રધાનમંત્રી આવાસ યોજનાની કામગીરીની સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં મંત્રીએ સુરત જિલ્લાના વિવિધ ગામોમાં મંજૂર થયેલા, પૂર્ણ થયેલા અને બાકી રહેલા આવાસો અંગે સમીક્ષા કરી બાકી રહેલા કામો સત્વરે પૂરા કરવા અધિકારીઓને સૂચના આપી હતી. બેઠકમાં તાલુકા પંચાયતના સભ્યો, સુડાના અધિકારીઓ, મકાન બાંધકામ એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરોને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ કરી લાભાર્થીઓને આવાસ મળી જાય એ માટે મંત્રી મુકેશ પટેલે તાકીદ કરી હતી. ગત વર્ષે ઓલપાડ તાલુકામાં બે હજાર પાંચસો ત્રેસઠ આવાસ મંજૂર થયા હતા, જે પૈકી મહત્તમ આવાસોની કામગીરી પૂર્ણ થઈ છે. કેન્દ્ર સરકારનું આવનાર સમયમાં વધુ ત્રણ કરોડ આવાસ આપવાનું લક્ષ્ય છે એમ તેમણે કહ્યું હતું. આવાસના બાંધકામમાં ગેરરીતિ ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં, તેમજ ગેરરીતિ આચરનાર સામે કાયદાકીય પગલાં ભરાશે એમ સ્પષ્ટપણે જણાવતા મંત્રીએ અધિકારીઓને સમયાંતરે આવાસીય કામગીરીની પ્રગતિ અંગે સ્વયં સ્થળ નિરીક્ષણ કરવા માટે સૂચનો કર્યા હતા. મંત્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે જરૂરિયાતમંદ નાગરિકો સરકારી આવાસ યોજનાના લાભથી વંચિત ન રહે એ સરકારનું લક્ષ્ય છે, માટે અધિકારી અને પદાધિકારીઓએ પરસ્પર સંકલનમાં રહી ટીમ વર્ક કરે એ ઇચ્છનીય છે એમ વધુમાં ઉમેર્યું હતું.
સુડા સમાવેશ ગામ ઓલપાડ વિધાનસભાની અંદર જે આવેલા છે, એની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ સાડા ત્રણ લાખ રૂપિયાના જે ઘરો મળે છે, એમાં ઓલપાડની અંદર પચીસો ને ત્રેસઠ ઘરનું કામ ગત વર્ષે મંજૂર થયા હતા અને લગભગ પંચાણું ટકા કામ પરિપૂર્ણ થઈ ગયા હતા. સરકારની નવી ગાઈડલાઈન મુજબ બીજા લગભગ હજાર એક જેટલા ફોર્મો ત્યાં ભરાઈ ગયા છે, પરંતુ એમાં ખૂટતા ડોક્યુમેન્ટ જે જોઈતા હતા એના માટે જે તલાટી, સરપંચશ્રી તથા અધિકારી જોડે મિટિંગ એક રાખવામાં આવી હતી. દેશના વડાપ્રધાન મોદી સાહેબે એમના દસ વર્ષના શાસનની અંદર ચાર કરોડ લોકોને પોતાના પાકા મકાનો આપ્યા છે. આવનારા બીજા પાંચ વર્ષની અંદર ત્રણ કરોડ મકાનો આપવાના છે. ત્યારે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ પ્રધાનમંત્રી આવાસો લોકોને અર્પણ થઈ ચૂક્યા છે. આવનારા બીજા વર્ષોની અંદર એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના એક પણ લોકો ઝૂંપડા વગર, ઝૂંપડા વાળું ના રહી જાય, પાકું મકાન મળે એના માટે આજે તમામ સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તમામની આજે એક સંયુક્ત મિટિંગ રાખી હતી.
બેઠકમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતાબેન પટેલ, ઉપપ્રમુખ કિરણભાઈ પટેલ, પ્રાંત અધિકારી પાર્થ તલસાણિયા, મામલતદાર એલ આર ચૌધરી, અગ્રણી બ્રિજેશ પટેલ, સુડાના અધિકારીઓ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો તેમજ અન્ય પદાધિકારીઓ સહિત વિવિધ ગામના સરપંચો ઉપસ્થિત.